હેલો સુરત, કેમ છો? લોકેશન તમને પહેલાં હું ઇન્ટ્રો આપી દઉં દોસ્તો. લોકેશન જે છે, આ યુનિક હોસ્પિટલથી રસ્તો આવે છે જે ઉધના થઈને આવે છે. સીધે સીધો આ બીઆરટીએસ રોડ છે જે જાય છે વેસુ. દોસ્તો, ઘણા લોકોને લોકેશનમાં કન્ફ્યુઝન હોય છે, લોકેશન નથી મળતું. બહુ જ ઇઝીમાં ઇઝી લોકેશન છે. યુનિક હોસ્પિટલથી તમે સોસિયો સર્કલથી આવશો બીઆરટીએસ રોડ પર, તો આ અમારું લોકેશન છે. ચાલો, હવે તમને હું અંદર લઈ ચાલું ને હવે નવા સ્ટોકની અપડેટ આપી દઉં. અત્યારે ચાલી રહી છે ગરમીઓ, એટલે એસીમાં અમારી પાસે ધમાકેદાર ડીલ આવી ગઈ છે. પેટી પેક મટીરિયલ રહેવાનું છે. કુલર અને એસીની અંદર તમને આખા સુરતમાં નહીં મળશે એવી ડીલ મળવાની છે. સાઈડ બાય સાઈડ ફ્રીજમાં અમારી પાસે તમને સેમસંગ, એલજી, હાયર, કેલ્વિનેટર, બીપીએલ એ બધી વસ્તુઓ મળવાની છે. અંદરની કન્ડિશનની વાત કરું તો પેટી પેક રહેવાની છે. તમે જોઈ શકો છો, આ અત્યારનો કરંટ સ્ટોક છે જે હું તમને બતાવી રહ્યો છું. આમાં તમને 500 લીટરથી લઈને 800, 700 લીટર સુધી વસ્તુ મળવાની છે. વોશિંગ મશીન ફ્રન્ટ લોડમાં બી ફ્રેશ સ્ટોક આવી ગયું છે. ઘણા બધા કસ્ટમરો જે વેટ કરતા હતા, આવી રીતે તમે જોઈ શકો છો, ફ્રેશ પેટી પેક કન્ડિશન આવશે. માર્કેટમાં 45,000, 40,000ની જે મશીન હશે એ તમને મળશે 19,000, 20,000 રૂપિયામાં અમારી પાસે. એટલે 40%થી બી વધારે ડિસ્કાઉન્ટ થઈ ગયું દોસ્તો, અને એ પણ જીએસટી બિલ, વોરંટી સાથે. અને કન્ડિશન તમે જોઈ રહ્યા છો. સ્ટોક નવું આવેલું છે એટલા માટે અપડેટ આપી રહ્યા છીએ. ઘણા બધા મિત્રો અમને સુરત બહારથી કોલ કરતા હોય છે કે દોસ્તો, કે અમને ફોટા મોકલો. ફોટા ઉપર દોસ્તો, આ લોટનો અને ડેન્ટવાળું કામ હોય છે. જેટલું થાય, જેટલા ટ્રસ્ટ રાખે છે કસ્ટમરોને ફોટા મોકલીએ છીએ અને કામ થાય છે. પણ અમારી પાસે કેશ ઓન ડિલિવરી નથી, એટલે તો તમે ટ્રસ્ટ કરીને પેમેન્ટ કરવાના હોય તો અમે તમને ડિટેલ વોટ્સઅપ કરી શકીએ છીએ, પણ કેશ ઓન ડિલિવરી નથી. અને બીજી વસ્તુ, કેશ ઓન ડિલિવરી રાખીએ તો અમારી કોસ્ટિંગ વધી જાય, એટલે તમને જે ડિસ્કાઉન્ટ અમે આપી રહ્યા છીએ એ ન મળે. બ્રાન્ડ તમે જોઈ શકો છો, તમને આખું પેટી પેક કન્ડિશન રહેવાની છે. સસ્તો હોવાનું કારણ, તમે એમ કહેશો તમે સસ્તો કેમ વેચો છો, એનું એક જ કારણ છે, બોડી ઉપર નોર્મલ ડેન્ટ, સ્ક્રેચ આવતા હોય છે, જેના લીધે કંપનીએ આ બધી વસ્તુઓ લોટમાં આપવી પડે છે. કંપનીનું તમને બિલ આવશે, વોરંટી આવશે, એટલે તમારે જરાય ટેન્શન લેવાની જરૂર નથી. સુરતના સેન્ટર એરિયા ભટાર રોડમાં અમારી ગોડાઉન આવેલું છે દોસ્તો. તમે અહીંયા વિઝિટ કરી શકો છો. વસ્તુ સિલેક્ટ કરીને અમે તમારા ઘર સુધી ડિલિવરી કરી આપીએ છીએ.
જો તમે fridge, washing machine, LED TV, AC કંઈ પણ લેવાનું વિચારતા હોય તો જો સુરતમાં હોય તો એકવાર અહીંયાની મુલાકાત દોસ્તો ભૂલ્યા વગર લેજો, કેમ કે બની શકે છે કે અહીંયાની મુલાકાતથી તમારા ઘણા બધા પૈસા બચી જાય. તમે આ કન્ડિશન જોઈ રહ્યા છો, વસ્તુની કન્ડિશન કેવી છે, આખી પેટી પેક કન્ડિશન આવશે દોસ્તો. અમારી એવી કાયમ કોશિશ હોય છે કે અમે તમને બેસ્ટમાં બેસ્ટ ડીલ આપી શકીએ. સુરતમાં 22 વર્ષથી અમે કામ કર્યા કરતા કરતા છીએ અને એ ટ્રસ્ટ અમારે જાળવી રાખવાનું હોય છે. લોટમાં અમારી પાસે તમે જોઈ શકો છો, આ 3400ની એમઆરપીવાળી મિક્સર તમને મળવાની છે માત્ર 1900 રૂપિયામાં. અમારી પાસે તમને ઇન્ડક્શન મળવાનું છે માત્ર 1400 રૂપિયામાં. અમારી પાસે તમને આરઓ, જે આરઓ ફિલ્ટર હોય છે, એ તમને મળવાનું છે માત્ર 7500થી શરૂ. અને દોસ્તો, ઘણી બધી નાની નાની આઇટમો જે છે જે શોરૂમ કરતાં તમને બહુ જ ફાયદામાં મળશે. એની અંદર કરાઓકે સ્પીકર્સ બી આવે છે, એલઈડી ટીવી આવે છે દોસ્તો. એલઈડી ટીવી માર્કેટમાં તમને જે અત્યારે રીલો બનાવી બનાવીને લોકો વેચે છે, એસેમ્બલ નામ વગરની લોકલ બ્રાન્ડ વેચે છે, તમને અમારી પાસે મળશે બ્રાન્ડેડ વસ્તુ. બ્રાન્ડ કોમ્પ્રોમાઇઝ નથી કરતા દોસ્તો, અમે બ્રાન્ડેડ વસ્તુ તમને આપીએ છીએ. જો તમે જોઈ શકો છો, આ બીપીએલ કંપનીનું 55 ઇંચનું ટીવી છે, માત્ર 28,000થી સ્ટાર્ટ થઈ જાય છે 55 ઇંચનું ટીવી, એ બી બ્રાન્ડેડ, લોકલ નહીં. સિંગલ ડોરની તમે જોઈ શકો છો, સિંગલ ડોર અમારી પાસે સ્ટાર્ટ થઈ જાય છે 11,000, 11,500, 12,000થી અને ડબલ ડોર સ્ટાર્ટ થઈ જાય છે 18,000, 19,000થી. વોશિંગ મશીન સ્ટાર્ટ થઈ જાય છે સેમી ઓટોમેટિક 9,500થી અને ફૂલ્લી ઓટોમેટિક માત્ર 12,000થી સ્ટાર્ટ થઈ જાય દોસ્તો. એટલે જો ઇલેક્ટ્રોનિક આઇટમ તમારે કોઈ પણ લેવાની હોય તો આ વિડીયો તમારા ફ્રેન્ડ્સને, તમારા રિલેટિવને શેર કરી દેજો કે એક વખત આ ગોડાઉનની વિઝિટ જરૂર લેજો, તમારા પૈસા ઘણા બધા બચી શકે છે. આ ગોડાઉનમાં તમને બધી ઇલેક્ટ્રોનિક આઇટમ તમે જોઈ શકો છો, ઓવનથી લઈને આ ડિશવોશર છે, જે વાસણ ધોવાનું મશીન આવે છે, ઓનલાઈન 58,000નું છે, તમારે અહીંયા મળવાનું છે માત્ર 27,500 રૂપિયામાં અને એ પણ બ્રાન્ડેડ સેમસંગ કંપનીનું વોરંટી સાથે. કૂલરની વાત કરું તો કૂલરમાં બી તમને અહીંયા 10 લીટરથી લઈને 130 લીટર સુધીના કોમર્શિયલ કૂલર મળી રહેવાના છે દોસ્તો. કૂલરની રેન્જ સ્ટાર્ટ થઈ જાય છે માત્ર 1800 રૂપિયાથી. અને જો એસી લેવાનું હોય તો એસી તમને પેટી પેક વસ્તુ મળશે વિથ જીએસટી બિલ, કંપનીની 10 વર્ષની વોરંટી સાથે માત્ર 23,000 રૂપિયાથી અહીંયા રેન્જ સ્ટાર્ટ થઈ જાય દોસ્તો. જો તમારે જૂનું એસી આપવાનું હોય એ બી અહીંયા એક્સચેન્જ થઈ જાય. કુલર તમે જોઈ શકો છો.
તો જો સુરતમાં રહેતા હોય અને જો ઓર્ડરથી બી મંગાવવા માંગતા હોય તો તમે અહીંયા આંખ બંધ કરીને ટ્રસ્ટ કરી શકો છો. અહીંયા તમને પેટી પેક વસ્તુ મળવાની છે દોસ્તો. એટલે જો તમે ઇલેક્ટ્રોનિક આઇટમ કોઈ પણ લેવા માંગતા હોય અથવા તમારો કોઈ ફ્રેન્ડ લેવા માંગતો હોય તો એને આ વિડીયો શેર જરૂરથી કરજો દોસ્તો. ડિટેલ માટે તમારે ફક્ત વોટ્સઅપ કરવાનું રહેશે, જેનો અમે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. સુરતમાં અમારી લોકેશન બી અમે તમને શરૂઆતમાં જણાવી દીધી છે. કન્ડિશન તમને વસ્તુની બતાવી દીધી છે. વસ્તુ રહેવાની છે બ્રાન્ડેડ, લોકલ વસ્તુ તમને મળવાની નથી અને એ પણ ફૂલ વોરંટી સાથે. દોસ્તો, સપોર્ટ જરૂર કરજો, કેમ કે તમારા લાઇકથી અને સબસ્ક્રિપ્શનથી, તમે જો એક સબસ્ક્રાઈબ કરશો તો અમને મોટિવેશન મળશે. જો તમે ચેનલ પર પહેલી વખત આવેલા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર જરૂર કરજો. ફ્રીજ તમે જુઓ છો, 7000થી સ્ટાર્ટ છે. આ નાના કુલર તમને 1800, 1900, 3500, 4000, 6000, 8000, 10,000 સુધીની વસ્તુ જે તમને માર્કેટમાં અમારા કરતાં ડબલ રેટમાં મળે છે, તમને અહીંયા મળવાની છે. દોસ્તો, વિડીયો જોવા માટે અને લાઇક કરવા માટે એડવાન્સમાં ધન્યવાદ.